બહુ પ્રાચીન મંદિર છે, બહુ જૂનું મંદિર છે, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અહીંયા ખોડિયારનગરની અંદર આવેલું છે. ચલો તો મિત્રો, શંકર ભગવાનના તમને દર્શન કરાવી દઉં આજે. અને પોલીસનો પણ ફૂલ બંદોબસ્ત છે. તો બોલો જય મેલડીમાં. સામે મેલડીમાંનું નાનું એવું મંદિર છે, જોઈ શકો છો મિત્રો. જય મેલડીમાં. અહીંયા ભાંગ મળવાનું ચાલુ છે. એક ગ્લાસના 20 રૂપિયા છે. તો દૂધ મળે છે, પ્રસાદ મળે છે બધી અહીંયા. જુઓ ના કાકા ભાંગ વેચે છે, રાજસ્થાની ફેમસ ઠંડાઈ મળશે. લાઈન લાગી ગઈ છે. જુઓ મિત્રો, કેટલી બધી લાઈન છે પાછળ. આ બધા લાઈનમાં દર્શન કરવા જાય છે મહાદેવને. તો મહાદેવ આ બધા ભક્તોની મનોકામના પૂરી કરે. અમે ઊભા હતા અને ફાઇનલી હવે લાઈન પૂરી થવા આવી છે અને સામે જે શંકર ભગવાનનું મંદિર છે. તો મિત્રો ચલો આપણે દર્શન કરીએ શંકર ભગવાનના. તો મિત્રો હવે ફાઇનલી લાઈન પૂરી થવા થઈ છે અને આપણે પછી આ સામે જે દેખાય છે ને એ મંદિરમાં એન્ટર થઈ જઈશું અને તમને શંકર ભગવાનના લાઈવ દર્શન કરાવું. ચલો મિત્રો, ફાઇનલી આપણે મંદિર જોડે પહોંચી ગયા છીએ. ઓમ શ્રી સોમનાથાય નમઃ, હર હર મહાદેવાય નમઃ. તો મિત્રો તમે જુઓ, આ જે અંદર એ દર્શન કરી અને તરત જ બહાર નીકાળ દે છે, કારણ કે ઊભા જ નથી રહેવા દેતા, કારણ કે એટલી બધી લાઈન છે, બહુ ખૂબ જ લાઈન લાગેલી છે. મિત્રો ખુશીને તો દર્શન કરી અને હવે ગાયને ચારો ખવડાવવા નીકળી ગયા છે. ખુશી ખુશી દર્શન કરે જુઓ શંકર ભગવાનના. અહીંયા પણ મોટી એલઈડી મૂકેલી છે કે જેથી કરીને ભક્તો દર્શન કરી શકે, અંદર ના આવી શકે સિનિયર સિટીઝનો. તો મિત્રો તમે અહીંયાથી દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ, હર હર ભોલે. જો નાના નાના ભૂલકાઓ પણ પગે લાગી રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે, એટલે સુવિધા સારી છે મિત્રો અહીંયા.
અહીંયા જગ્યાએ જગ્યાએ એલઈડીઓ લગાવેલી છે, તો શું તમે બહારથી પણ દર્શન કરી શકો. પણ અમે અને શૌર્યને બધા અંદર જઈ અને પગે લાગીને આવ્યા હતા. અને અહીંયા જ્યારે જમણવાર થાય ને મિત્રો, ત્યારે અહીંયા આની અંદર કરવામાં આવે છે જમણવારો. ફાઇનલી ખુશીને દર્શન કરીને બહાર આવી ગયા છે. અમે દર્શન કરીને હવે બહાર નીકળી ગયા છે. ખુશીની મમ્મી ખુશી ઉપર ગુસ્સે થઈ ગઈ છે, ખુશી ચાલતી નહીં એટલે. આ બધી લાઈન છે જુઓ મિત્રો. એટલે જેને પણ દર્શન કરવા હોય એ આડા દિવસે પણ આવી શકે છે, પણ આજના દિવસે દર્શન ખાસ માન્ય રહે છે. શૌર્ય, તારા ગાયને ચારો ખવડાવવાનો છે. ખુશી હવે જાય ગાયને ચારો ખવડાવવા. અહીંયા પાણીની સુવિધા પણ છે અને અહીંયા પ્રાઇવેટ ગાર્ડ છે, હોમગાર્ડો પણ છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શૌર્ય ચારો લેવા ગયો છે હવે, અને પછી ચારો ખુશી અને શૌર્ય ગૈયાને ખવડાવશે. ખુશી બેટા, તું શું લેવા જાય? ચારો લઈને કોને ખવડાવીશ? ગૈયાને. સારું, ચલો તો જાઓ. શૌર્ય ધીમે ધીમે, પડતો નહીં બેટા. તો ફાઇનલી જુઓ, અમે ગાયને ચારો ખવડાવવા આવી ગયા છીએ. શૌર્ય અને ખુશી બંને આગળ જાય છે ગાયને ચારો ખવડાવવા અને બધા લોકો ચારો ખવડાવી રહ્યા છે. શૌર્ય, તું ગાયને ચારો ખવડાય બેટા, જા. ખુશી તો ચારો ખવડાવી દીધો, હવે શૌર્યની વારી આવી છે. આજે તો ગાયો ધરાઈ રહે. આગળ જા બેટા, આગળ શૌર્ય. આ મોટો ગાયનો તબેલો છે અંદર. હવે ગાયને ગાજર ખવડાવે છે. શૌર્ય, ખુશી, શૌર્ય દે બેટા ગૈયાને. હા, અંદર હાથ નાખીને ખવડાવી દે. હાથમાં પકડી લે, ગાયે નહીં જોઈએ ગાજર. ખુશી લઈ લે ફટોફટ અને ખવડાવી દેશે.
ગાયને બોલાવો. એ ખુશી આપી દે. હા શૌર્ય, હા લાંબો હાથ કરીને ખવડાય. તો જુઓ મિત્રો, અમારા શૌર્ય અને ખુશી મસ્તી કરવા લાગી ગયા. તો આજના દિવસે શૌર્યએ, ખુશીએ, અમે આખી ફેમિલીએ પુણ્યનું કામ કરી લીધું. બોલો હર હર મહાદેવ.
તો મિત્રો, અમે ફાઇનલી બારે આવી ગયા હતા અને હવે અમે ઘરે નીકળવાનું કરતા હતા, તો ખુશીની મમ્મીએ કીધું કે રસ્તામાં એક નાનું મંદિર આવે છે, તો આપણે દર્શન કરી લઈએ. તો ચલો હવે આપણે ત્યાં જઈએ. શૌર્યએ પણ કીધું કે દર્શન કરી લઈએ.
આ નાનું વિશ્વનાથનું મંદિર છે, કાશી વિશ્વનાથ. અહીંયા પણ ઘણી બધી ભીડ છે, બધા માઈ ભક્તો લાઈનમાં ઊભા છે. સામે પ્રસાદ વિતરણ ચાલુ છે. આ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ, આ પણ પૌરાણિક મંદિર છે મિત્રો. અને અહીંયા મહાદેવના ઘણા બધા ભક્તો લાઈનમાં જોડાઈને મહાદેવના દર્શન કરવા આવી ગયા છે. ખુશીની મમ્મી લાઈનમાં ઊભી છે. દાદા મિત્રો, આ નાનું જો મિત્રો, આ ભોયરાની અંદર મંદિર છે. આ બારે ત્યાં લાઈનમાં ઉભું રહેવાનું. ખુશીની મમ્મી દર્શન કરી. એ શૌર્ય, શૌર્ય આ કહી દે છે કે દર્શન કરી લીધા છે. એટલે ફાઇનલી બે જગ્યાએ શંકર ભગવાનના દર્શન કરી લીધા. આ દૂધ પણ ચડાવી દીધું. ખુશી ખુશી સાંભળતી નહીં. ખુશી તો અત્યારે રમવા પડી છે. તો મિત્રો, મસ્ત એવા રવિવારના દર્શન થઈ ગયા શંકર ભગવાનના. ખરેખર શંકર ભગવાન બધા ભક્તોની મનોકામના પૂરી કરે એવી શંકર ભગવાનને પ્રાર્થના આપી.